તો મેષ રાશિથી કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ધન સંબંધિત તમને લાભ મળી શકે. સમસ્યાઓની અંદરથી માર્ગદર્શન મળતું જણાય ને તમારા માતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી છે. ગમે તેવી પરિસ્થિતિ હોય ને તો આ પરિસ્થિતિમાંથી તમને માર્ગ મળતો જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર ઓમ ગંગ ગણપતયે નમઃ આ મંત્રનો 108 વખત જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મેષ રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનો સિંહ રાશિની અંદર પ્રવેશ નોકરીની અંદર, વ્યવસાયની અંદર પ્રગતિ લઈને આવેલું છે. આ સમયગાળાની અંદર તમારા પ્રેમ સંબંધોની અંદર મધુરતા રહેતી જણાશે. જીવનસાથીનો તમને સપોર્ટ મળી શકશે. નવા કામકાજની તમે શરૂઆત કરી શકો. માન, સન્માન, પ્રતિષ્ઠા તમને સારા એવા પ્રાપ્ત થતા જણાય. મેષ રાશિવાળા જાતકોને સોનામાં સુગંધ ભળે, સારો લાભ મળે માટે શું ઉપાય કરવો? ગાયત્રી મંત્રનો રોજ જપ કરો. 108 વાર રોજ ગાયત્રી મંત્રનો એક મહિના સુધી જપ કરશો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃષભ રાશિની કરીએ. વૃષભના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તમારા કોન્ફિડન્સ લેવલની અંદર વધારો થતો જણાશે. ભાઈઓ અને પરિવારના સભ્યોનો આજે સુંદર મજાનો સહકાર મળતો જણાય ને આજના દિવસની અંદર અમૂલ્ય વસ્તુ મેળવવાની તમને તક પણ પ્રાપ્ત થતી જણાય. મહત્વપૂર્ણ નિર્ણય ન લેવા બહુ જ જરૂરી છે. વૃષભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ મળી શકે એ માટે આજે વિષ્ણુ ભગવાનની પૂજા તમારે અવશ્ય કરવી જોઈએ. મધુરાષ્ટકમનો પાઠ કરો. અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ, મધુરાષ્ટકમનો પાઠ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વૃષભ રાશિવાળા જાતકો માટે આ સિંહ રાશિની અંદર જે સૂર્ય મહારાજનો પ્રવેશ થયો છે એ તમારા જીવનની અંદર થોડી ઘણી સમસ્યાઓનું સર્જન કરશે. મેન્ટલી ડિસ્ટર્બન્સ ક્રિએટ કરાવી શકે એમ છે. તમારા કામકાજની અંદર રૂકાવટો આપી શકે એમ છે. ક્યાંક ને ક્યાંક યશ, માન, પ્રતિષ્ઠા એની અંદર સમસ્યા ન સર્જાય તે અંગે તકેદારી રાખવી. તમારી માતાના સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી તમારે બહુ જરૂરી રહેશે. રોજ સવારના પોરમાં વહેલા ઉઠી ભગવાન સૂર્યનારાયણને જલ અર્પણ કરી સૂર્યના 12 નામનો જપ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક મિત્રો, મિથુન રાશિની કરીએ. મિથુનના અક્ષર છે કચ્છ અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. આર્થિક સ્થિતિ આજે તમારી મજબૂત બનતી જણાય. ધન, પદ, પ્રતિષ્ઠાની અંદર વધારો થતો જણાય ને પરિવારની અંદર સંતાનોના પ્રશ્નો તમે હળવા બનાવી શકો. માતાના આશીર્વાદથી તમને ધનની પ્રાપ્તિ થતી જણાશે અને મિથુન રાશિવાળા જાતકોએ આજે સારો લાભ જોઈએ છીએ તો અવશ્ય વિષ્ણુ ભગવાનના મંદિરે જવાનું, તુલસીના પાન અર્પણ કરવાના, પોઝિટિવ રિઝલ્ટ મળશે. મિથુન રાશિવાળા જાતકોને સૂર્ય મહારાજનો સિંહ રાશિની અંદર પ્રવેશ. ક્યાંક ને ક્યાંક આ સમયગાળાની અંદર તમારા ગુસ્સા ઉપર, ક્રોધ ઉપર કાબુ રાખવો જરૂરી રહેશે હો. આ સમયગાળાની અંદર ભાગ્યમાં થોડી ઘણી રૂકાવટો આવી શકે. ભાઈ બહેન સાથે અથવા ગુપ્ત શત્રુઓ દ્વારા થોડી ઘણી સમસ્યાઓનું સર્જન થતું જણાય, પણ રોજ સવારના પોરમાં સૂર્યનારાયણ ભગવાનની આરાધના કરવાથી, સૂર્યના 12 નામનો જપ કરવાથી તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. વાત કર્ક રાશિની કરીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. યાત્રા પ્રવાસથી આજે સુંદર મજાનો લાભ તમને મળતો જણાશે. માન, સન્માન, પ્રતિષ્ઠા અવશ્ય સારા મળશે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે કાળજી રાખવી બહુ જરૂરી છે અને કારણ વગરનું ટેન્શન, કારણ વગરનો તણાવ, એનાથી દૂર રહેજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો અવશ્ય શિવજીની આરાધના કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કર્ક રાશિવાળા જાતકો માટે સિંહ રાશિની અંદર સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન. ક્યાંક ને ક્યાંક આ સમયગાળાની અંદર ઉતાવળિયા નિર્ણયો તમને તકલીફ આપી શકે એમ છે. તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર કાબુ રાખવો બહુ જરૂરી છે. આ સમયગાળાની અંદર તમારા પરિવાર સાથે થોડો વૈચારિક મતભેદ રહેતો જણાય. આ વૈચારિક મતભેદને દૂર કરવો બહુ જરૂરી છે. નાણાં ફસાય નહીં તે અંગે તકેદારી રાખશો તો અવશ્ય તમને સારો લાભ મળતો જણાશે. આદિત્ય હૃદય સ્તોત્ર, આનો રોજને માટે પાઠ કરો, અવશ્ય તમને સારો લાભ મળતો જણાય. દર્શક, સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પિતા અથવા વડીલોનો સુંદર મજાનો સહકાર મળતો જણાશે. ભાગ્યનું બળ આજે તમારું વધતું જણાય. પરિવારની અંદર થોડું ઘણું ટેન્શન, થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. તમારી વાણી ઉપર સંયમ રાખવો તમારે આજે બહુ જરૂરી છે હો. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ તો સિંહ રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુની આરાધના કરો. મધુરાષ્ટકમનો આજે પાઠ કરો. અધરમ મધુરમ વદનમ મધુરમ હસિતમ મધુરમ ભ્રમિતમ મધુરમ, મધુરાષ્ટકમનો પાઠ કરશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. સિંહ રાશિવાળા જાતકો માટે તમારા જ રાશ્યાધિપતિ એટલે કે સૂર્ય મહારાજ તમારી જ રાશિની અંદર પ્રવેશ કરી ગયા છે, જ્યાં ઓલરેડી પહેલેથી કેતુ મહારાજ બિરાજમાન છે. શનિની 2.5 વર્ષની પનોતી પણ ચાલી રહી છે. એટલે સિંહ રાશિવાળા જાતકો માટે આ સૂર્યનું રાશિ પરિવર્તન આમ તો વરદાન રૂપ છે. આ સમયગાળાની અંદર તમારા દરેક પ્રકારના લાભો તમને પ્રાપ્ત થતા જણાશે. લગ્નની વાતો આવી શકે, જો તમારા લગ્ન નથી થયા તો લગ્નની વાતો આવી શકે, દાંપત્ય જીવનમાં મધુરતા રહેતી જણાય. પરંતુ આ સમયગાળાની અંદર તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર તમારે કાબુ રાખવાનો રહેશે. માન સન્માન પ્રતિષ્ઠા વધતા જણાશે અને પારિવારિક જીવન તમારું ખુશહાલ બનતું જણાય. આની અંદર એટલે કે આ સૂર્યના રાશિ પરિવર્તનની પોઝિટિવ અસર અને સારો લાભ જોઈએ છીએ તો રોજ સવારના પોરમાં 108 વાર ગાયત્રી મંત્રનો જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત કન્યા રાશિની કરીએ. કન્યાના અક્ષર છે પઠ અને હણજનો સ્વામી બને છે બુધ મહારાજ. પારિવારિક જીવન આજે તમારું સુખમય બનતું જણાશે. સંતાન પક્ષ તરફથી તમને સારો લાભ મળી શકે. ધન પ્રાપ્તિના આજે ઉત્તમ પ્રકારના યોગો જણાઈ રહ્યા છે. પૈસા લેવામાં અને પૈસા દેવામાં થોડી સાવધાની રાખવી તમારે બહુ જરૂરી છે. કન્યા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે. કન્યા રાશિવાળા જાતકો માટે આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન તમારા જીવનની અંદર તમને થોડો ઘણો સંઘર્ષ કરાવશે, મહેનત વધારે કરાવશે, ફળનું પ્રમાણ સ્વલ્પ માત્રામાં અપાવે, તમારા કામકાજની અંદર થોડી ઘણી રૂકાવટો અર્પણ કરાવડાવે, ક્યાંક ને ક્યાંક તમારા હિત શત્રુઓનું પ્રમાણ વધે નહીં તે અંગે તમારે તકેદારી રાખવી પણ બહુ જ જરૂરી રહેશે. આદિત્ય હૃદય સ્તોત્રનો રોજને માટે પાઠ કરજો, પિતાતુલ્ય વ્યક્તિઓનું સન્માન કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. કોલર મિત્ર સાથે મિત્રો તુલા રાશિની, તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે વ્યવસાયિક બાબતે આજે થોડી ઘણી તકલીફ રહેતી જણાશે. કારણ વગરની ચિંતાનો આજે તમને અનુભવ થઈ શકે. જૂના સંબંધી મિત્રોની મુલાકાત થાય, આ મુલાકાત તમારા માટે લાભદાયી રહેશે. આજના દિવસની અંદર ધનહાનિની શક્યતાઓ વધારે છે. તુલા રાશિવાળા જાતકોએ પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ, સારો એવો ફાયદો પ્રાપ્ત કરવો છે તો આજે વિષ્ણુ ભગવાનના મંદિરે જવાનું, કમળનું પુષ્પ અર્પણ કરવાનું અને બની શકે તો અચ્યુતાષ્ટકમનો પાઠ કરવાનો. અચ્યુતમ કેશવમ રામનારાયણમ કૃષ્ણ દામોદરમ, એટલે આજના દિવસની અંદર અચ્યુતાષ્ટકમનો પાઠ કરશો એનાથી અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકે. દર્શક મિત્રો, વાત તુલા રાશિની. સિંહ રાશિની અંદર જે સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન થયું એ તુલા રાશિવાળા જાતકો માટે કેવું રહેશે? તુલા રાશિવાળા જાતકો માટે અવશ્ય તમારા સારા દિવસો આ સિંહ રાશિની અંદર સૂર્ય આવવાથી ચાલુ થઈ ગયા. ધન સંબંધિત કામકાજની અંદર તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આ સમયગાળાની અંદર તમને પરિવારનો સાથ સહકાર મળી શકે. પરિવારનો સાથ સહકાર મળતા તમારા જીવનની અંદર એક અનેરી ઉર્જા ઉત્પન્ન થાય અને તમારો સંઘર્ષ છે નષ્ટ થાય, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. આ સમયગાળાની અંદર એક્સિડેન્ટલી તમને ધનલાભ થવાના પણ ચાન્સીસ વધી શકે છે. માન સન્માન પ્રતિષ્ઠા સારા એવા મળે, તમારે સારો લાભ જોઈએ છે તો રોજ સવારના પોરમાં સૂર્યના 12 નામનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. હરીફાઈવાળા કામકાજની અંદર આજે વિજય થતો જણાશે. સ્વાસ્થ્ય બાબતે આજે તમારે તકેદારી રાખવી બહુ જરૂરી છે અને અટવાયેલા કામ અવશ્ય તમારા પરિપૂર્ણ થતા જણાય. વિરોધીઓ પરાસ્ત થતા જણાશે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજે સારો લાભ જોઈએ છે તો આજના દિવસની અંદર ભગવાન વિષ્ણુને તમે કેસરવાળા જલ દ્વારા અભિષેક કરો. કેસરવાળા જલનો અભિષેક કરી અને બની શકે ત્યાં સુધી ભીષ્મ સ્તુતિનો આજે પાઠ કરો. ઇતિમતિ રૂપકલ્પિતા વિતૃષ્ણા ભગવતી શશ્વત પુંગવે વિભુમની. આજે ભીષ્મ સ્તુતિનો પાઠ કરવાથી અવશ્ય તમને પોઝિટિવ લાભ મળતો જણાશે. કોલર મેં ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે આર્થિક યોજનાઓને તમે સફળ બનાવી શકશો. માન સન્માન પ્રતિષ્ઠા વધે અને ધન લાભ પણ આજે મળતો જણાય. સંતાન સંબંધિત સુખ સારું એવું તમને મળી શકે અને વ્યવસાયની અંદર નવી નવી તકો પણ મળતી જણાશે. ધન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે તો વિષ્ણુ ભગવાનના મંદિરે જઈ ગુલાબનું ફૂલ અર્પણ કરી અને ભગવાન વિષ્ણુના મંત્રના જપ કરવા તમારા માટે લાભદાયી રહેશે. ધન રાશિવાળા જાતકો માટે સિંહ રાશિની અંદર સૂર્ય મહારાજનો રાશિ પરિવર્તન કેતુની સાથે થયું, જેના લીધે ક્યાંક ને ક્યાંક ધન રાશિવાળા જાતકોને થોડો પોતાના સ્વભાવની અંદર બદલાવ લાવવો જરૂરી રહેશે. તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર સંયમ ખાસ કરીને કાબુ રાખજો. ઉતાવળિયા નિર્ણયો આ એક મહિના પૂરતા ન લેતા તમારા કામકાજમાં ઘણી બધી રૂકાવટો આવતી જણાશે. આ રૂકાવટોને દૂર કરવા માટે રોજ સવારના પોરમાં સૂર્યને જલ અર્પણ કરી ગાયત્રી મંત્રના જપ કરજો, પોઝિટિવ લાભ મળશે. વાત મકર રાશિની કરીએ. મકરના અક્ષર છે ખને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. વ્યવસાય અને રોજગારીની અંદર આજે તમને સારી સફળતા મળતી જણાય. મકાન સંબંધિત સુખ તમને સારું મળી શકે અને આજે નવા વાહન લેવાના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. તમારા ખોટા ખર્ચા ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યાઓનું સર્જન થતું જણાશે. મકર રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છીએ તો શિવજી મહારાજને દૂધ અર્પણ કરો, પોઝિટિવ લાભ મળશે. મકર રાશિવાળા જાતકો માટે સૂર્ય મહારાજનો સિંહ રાશિની અંદર પ્રવેશ થોડોક સંઘર્ષ લઈને આવેલું છે, મહેનત વધારે કરવી પડશે. આ સમયગાળાની અંદર તમારા કામકાજોમાં થોડી ઘણી રૂકાવટો આવતી જણાશે. એક્સિડેન્ટલી સમસ્યાઓનું સર્જન થાય સરકાર તરફથી અથવા ગવર્મેન્ટ તરફથી અથવા કોઈ પણ પ્રકારની સમસ્યાઓનું સર્જન તમને થતું જણાય, માટે ધ્યાન રાખીને આ એક મહિનામાં નિર્ણયો લેવા, કામકાજ કરવા અને કાયદાકીય પ્રવૃત્તિની અંદર પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહેશે. મકર રાશિવાળા જાતકોએ રોજને માટે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. વાત દર્શક મિત્રો કુંભ રાશિની કરીએ. કુંભના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ધન ઘર વપરાશની ચીજોની અંદર આજે વધારો થઈ શકે. આજીવિકાની અંદર આજે નવી તકો મળતી જણાય. પરિવારથી સામાન્ય ટેન્શન, તણાવ રહેતો જણાય અને આવક અને જાવકનું પ્રમાણ આજે જળવાઈ રહેશે. આજે તમારે સારો લાભ જોઈએ છીએ તો કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શિવજીના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. કુંભ રાશિવાળા જાતકો માટે સિંહ રાશિની અંદર સૂર્ય મહારાજનું પરિવર્તન તમારા જીવનની અંદર સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓ થોડી લઈને આવેલું છે. માટે આ સમયગાળાની અંદર હેલ્થ રિલેટેડ થોડા ઇસ્યુ થઈ શકે, માટે સ્વાસ્થ્ય બાબતે તકેદારી રાખવી જરૂરી છે. હૃદયને લગતી સમસ્યા હોય, પેટને લગતી સમસ્યા હોય કે ગેસ એસિડિટીને લગતી સમસ્યા હોય, આવી સમસ્યાઓનું સર્જન થતું જણાશે. બની શકે ત્યાં સુધી કોઈ પણ દવાખાનાની અંદર દવાનું દાન કરો, વડીલોનું માન સન્માન જાળવો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. વ્યવસાયિક યોજનાઓ આજે તમારી પરિપૂર્ણ થતી જણાશે. ચામડી અથવા તો પેટને લગતી સામાન્ય ફરિયાદો રહેશે. પરિવારજનોનો સુંદર મજાનો સહયોગ મળી શકે અને ભાગીદારીવાળા કામકાજની અંદર આજે તમારે સાવચેતી રાખવી જરૂરી છે. મીન રાશિવાળા જાતકોએ અકલગમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો આજે જપ કરવો તમારા માટે લાભદાયી રહેશે. મીન રાશિવાળા જાતકો માટે આ સૂર્ય મહારાજનું રાશિ પરિવર્તન ક્યાંક ને ક્યાંક થોડો ઘણો સંઘર્ષ લઈને આવેલું છે. તમારી રાશિમાં ઓલરેડી શનિ મહારાજ બિરાજમાન છે, જેના લીધે ક્યાંક ને ક્યાંક તમારે સમસ્યાઓનો દોર વધારે પડતો રહેશે. માન સન્માન પ્રતિષ્ઠાની અંદર સમસ્યા આવી શકે, કામકાજની અંદર થોડી ઘણી રૂકાવટો આવતી જણાય અને તમારા જીવનની અંદર સંઘર્ષનું પ્રમાણ આ એક મહિનાની અંદર વધતું જણાશે. રોજ સવારના પોરમાં ચંદનવાળું જલ ભગવાન સૂર્યનારાયણને અર્પણ કરી અને તમારે ખાસ આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરવો તમારા માટે હિતાવહ રહેશે. દર્શક મિત્રો,